બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાની સાથે સાથે dhanera તાલુકામાં યુરિયાનો સ્ટોક ન હોવાથી ખેડૂતોની સ્થિતિ દયનીય છે. વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો યુરિયા ખાતર લેવા લાઇનમાં ઊભા છે. dhaneraમાં અંદાજે પચાસ લાયસન્સ ધારકો પૈકી એક જ જગ્યા એટલે કે જનતા બીજ કેન્દ્રમાં વેચાણ ચાલુ છે, જેમાં દરેક ખેડૂતોને બે થી ત્રણ બોરીનું વેચાણ ચાલુ છે. આજે પાંચસો ને સાહીઠ બોરીની આવક થતા વેચાણ ચાલુ છે. જે સ્ટોક હશે ત્યાં સુધી વેચાણ શક્ય બનશે. બાકી ખેડૂતના લમણે ખાતર માટે ધરમના ધક્કા છે એ તો નક્કી જ છે. Bureau chief Hargovind Chauhan, Gujarat Crime News, Banaskantha.
બોલો, મારું નામ છે નરસિંહભાઈ રાજાભાઈ ચૌધરી. ખરેખર આ મીડિયાના માધ્યમથી માધ્યમથી કહેવામાં આવે છે કે અહીંયા dhaneraની અંદર શરૂઆતથી આજે લગભગ વીસથી પચીસ દિવસથી પહેલાં ડીએપીની શોર્ટેજ, હાલ હવે એરિયાની શોર્ટેજ, એક બાજુ ખેતર ધોવાઈ ગયા, પાળા ફૂટી ગયા, બરાબર. ખેડૂતે બિયારણ ત્રણ ત્રણ વખત પહેર્યા પણ હજુ સુધી કોઈ ફરક પડ્યો નથી. તો છતાંય એરિયામાં એરિયા લેવા આવે તો લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે સાહેબ, બરાબર. સરકારને ખરેખર સાંભળવું જરૂરી છે. અને એમ તો સરકાર એમ કહેતી છે કે આપણે અન્નદાતા છીએ અને અન્નદાતાનું આપણે વિચારતા છીએ, આટલો આટલો લાભ મળે. સરકાર શું લાભ આપો છો? આવી રીતના લાઇનમાં ઊભા રાખવાનો લાભ આપે છે સરકાર? હા, કેવી રીતનું ગુજર ચલાવે, એમના છોકરાનું કેવી રીતને વિચારે? કશું વિચારતો કોઈ નથી, બરાબર. અન્નદાતા છે એ દુનિયાનું પૂરું કરે છે. લાઇનમાં ઊભો રહીને બિચારો જ્યારે મગફળીનું ગોડાઉન ખુલે ત્યારે મગફળી વેચવા જાય, એમાં ઢીફું આવે તો પાછી મૂકે. અને આજે લાઇનમાં ઊભું રહીને ખાતર લેવાના, સવારમાં છ વાગ્યાથી લોકો બધા ઊભેલા છે, મારી સામે જ ઊભેલા છે, બરાબર. અને કાયદેસરમાં એક પણ બોરી મળતી નથી.
જનતા બીજ કેન્દ્ર આપણે સવારના દસ વાગે ઇફકો કંપનીનું યુરિયા આવ્યું હતું. અત્યારે આપણે ખેડૂતને લાઇન ટુ લાઇન આપીએ છીએ બેથી ત્રણ બોરી. અને સરકારશ્રીને અમારી રજૂઆત કે ખેડૂતને અત્યારે બાજરીની અંદર, મગફળીની અંદર જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને જથ્થા dhanera તાલુકામાં જથ્થો વધારે ફાળવવામાં આવે અને સરકારના નિયમ પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ જનતા બીજ કેન્દ્રમાં. એટલે સરકારશ્રીને આપશ્રીને એ રિક્વેસ્ટ કરીએ કે જથ્થો વધારેમાં વધારે આપો એવી આપ સૌને વિનંતી. મારું નામ મેમણ મોહમ્મદ સલીમ અબ્દુલભાઈ, જનતા બીજ કેન્દ્ર dhanera.
Okay.
હાલમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના સાંજે ચાર વાગે સંસ્થામાં દાણાદાર યુરિયાનો સ્ટોક નીલ થવા પામેલ છે અને તેના પછી કોઈ યુરિયાની આવક સંસ્થામાં થયેલ નથી. તેથી હાલમાં એ સંસ્થા પાસે દાણાદાર યુરિયા નથી. જ્યારે આવક થશે ત્યારે ખેડૂતોને ક્રમવાઇઝ જેની આવકના પ્રમાણમાં વિતરણ કરવામાં આવશે. સાથે સાથે હું દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે સરકારશ્રી મારફત એક નેનો યુરિયા પ્રોડક્ટ નવીન સંશોધન કરેલ છે, જે એક બોરી દાણાદાર યુરિયા બરાબર એક બોટલ કામ કરે છે અને સરકારશ્રી મારફત તેની સબસિડી.
વેચાણ કરવામાં આવે છે. એનો બસો પચીસ રૂપિયા ભાવે એકસો બાર રૂપિયા પચાસ પૈસા સબસિડીમાં આપવામાં આવે, ખેડૂતને એકસો બાર રૂપિયા પચાસ પૈસામાં આપવામાં આવે છે. એનો નેનો યુરિયાનો સ્ટોક પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. પાક ઉપર છંટકાવ કરવાનો હોય છે. છંટકાવ કર્યા પછી એ તેના ઉપર સાતથી આઠ કલાક પાણી ન પડે એટલી જ કાળજી રાખવાની છે. સાથે સાથે એની અંદર વિકાસની દવા, નિંદામણની નાશક દવાઓ પણ ભેળું કરી કરી અને છંટકાવ કરી શકો છો, એટલે એક સાથે ત્રણ કામો થઈ શકે છે. અને નેનો યુરિયા પ્રોડક્ટ એ દાણાદાર યુરિયા કરતાં પણ ઉત્તમ છે. તો દરેક ખેડૂતને મારી વિનંતી છે કે દાણાદાર યુરિયાની શોર્ટેજ હોય તો તેની જગ્યાએ નેનો યુરિયાનો વપરાશ કરી અને આપને ખેતી કામમાં ઉપયોગી થઈ અને નેનો યુરિયાનો વપરાશ કરો તેવી મારી વિનંતી.